વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આઝાદ હિન્દ ફોજના પ્રણેતા શહીદ વીર નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આઝાદ હિન્દ ફોજના પ્રણેતા શહીદ વીર નેતાજી સુભાષચંદ્ર બોઝ ની જન્મ જયંતિ નિમિત્તે સુભાષચંદ્ર બોઝ ની પ્રતિમા ને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ વડીવાડી પાસે આવેલ કોર્સ ખાતે રાખવામાં આવ્યો હતો જેમાં કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સાથે જ વિપક્ષ નેતા ચંદ્રકાંત ભુ તથા કોંગ્રેસ કાર્યકર્તાઓ સહિત પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી નેતાજી સુભાષચંદ્ર બોઝ ની જન્મ જયંતિ જન્મજયંતિ નિમિત્તે એમને પુષ્પાંજલિ કરીએ છીએ એમને સતસત નમન કરીએ છીએ અને ખાસ કરીને આજે આખા દેશમાં સુભાષચંદ્ર બોઝને યાદ કરે એનું કારણ કે ક્રાંતિકારી નેતા આઝાદ હિન્દ ફોજના સ્થાપક કે જેમને એ સમયે અંગ્રેજો સામે લડવા માટે એક આઝાદ હિન્દ ફોજની સ્થાપના કરી અને જે બટાલિયન બનાવી ચાર બટાલિયન એ બટાલિયનના નામ ગાંધી નહેરુ સુભાષ અને આઝાદ આ બટાલિયનના નામ થી સાબિત થાય કે મહાત્મા ગાંધીને પંડિત જવાહરલાલ નહેરુ માટે એમના જે વિચારો અને એમને એ પ્રેરણા સ્ત્રોત માનતા હતા કારણ કે આપણે જે મહાત્મા ગાંધી બાપુને રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ એ રાષ્ટ્રપિતાનું બિરુદ પણ બીજું કોઈને પણ સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું તું મુજે ખૂન દો મેં તું મેં આઝાદી નો બુલંદ નારો એ સમયે દેશના યુવાનોને આપ્યો અને યુવાનોના પણ એ સમયના પ્રેરણા સ્ત્રોત હતા એવા સુભાષચંદ્ર બોઝને આજે જન્મજયંતિ નિમિત્તે સતસત નમન કરીએ છીએ આજ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જન્મજયંતિ છે અઢારસો સત્તાણું માં જન્મેલા ક્રાંતિકારી કોંગ્રેસ પાર્ટીના રહેલા અધ્યક્ષ જય હિન્દનો નારો આપનાર તું મુજે ખૂન દો મેં તુ આઝાદી દૂગા આઝાદ હિંદની ફોજની રચના કરનાર પણ સૌથી અગત્યની વાત એ હતી કે એમના મનમાં જે હતું દેશની આઝાદી ગાંધીજીની વિચારધારાથી નહીં મળીને જુદો થાય પણ લક્ષ્ય એક જ હતું બધાને જોડવાનું કામ આઝાદી તરફ જોડવાનું કામ અથવા આઝાદી તરફ બાળવાનું કામ જો કોઈએ કર્યું હોય તો આ દેશમાં ગાંધીજીએ કરી છે ત્યાં પછી એ સુભાષચંદ્ર બોઝ હોય કે ભગતસિંહ સુખદેવ રાજગુરુ હોય તમામને જોડવાનું કામ ગાંધીજીનું હતું લક્ષ્ય બધાનું એક જ હતું કે દેશ કે આઝાદી આ તુમો જે ખૂન દો મેં તમે આઝાદીનો મતલબ જ એ થયો કે લડવા માટે તૈયાર થાવ અને આ દેશમાંથી અંગ્રેજોને ભગાવો આ તમામ લોકોની મહેનતથી આ દેશ આઝાદ થયું પણ નામનું નામ એક અલાયદું છે કારણ કે આઝાદ હિંદની ફોજની રચના કરવી સાથે સાથે મહિલાઓને જોડવું અને એની બી એક સેના ઊભી કરવી આ પહેલો વ્યક્તિત્વ હતો એટલે આવા વ્યક્તિત્વને નમન કરતાં દેશની આઝાદીની યાદ કરતા હું એમને નમન કરું છું અને આવા વીરોમાંથી કંઈ શીખવા જેવું છે અને દેશ કઈ રીતે આગળ વધે એની તરફ આપણે આગળ વધીએ એ જ જય હિન્દ જય ભારત